હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. ગરમીની સિઝન આવે એટલે આપણને ઠંડુ પીવાની ઈચ્છા થતી હોય છે અને એના માટે આપણે હંમેશા બહારે જતા હોઈએ છીએ. તો આજે આપણે સરસ મજાના ઠંડા પીણા એટલે કે મોકટેલ બનાવીશું. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે યુનિક મોકટેલ. તો આજે આપણે એક સરસ મજાનું mocktails બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે Anar Masala Shikanji. એના માટે આપણને જોઈશે 2 ચમચી દાડમ, 2 ચમચી લઉં છું અહીંયા હું, મેં હાથેથી લીધી છે. 8થી 10 પાન ફુદીનાના લઉં છું અને એને સરસ મડલ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મડલ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી ચાટ મસાલો એડ કરીએ છીએ, 5 ચમચી કાળું મીઠું લઈએ છીએ, અડધી ચમચી જીરા પાવડર લઈએ છીએ, બરફના ટુકડા લઈએ છીએ 4થી 5, અને આપણે સોડા એડ કરીએ છીએ. કોઈ પણ સોડા તમે લઈ શકો. એને સરસ મિક્સ કરી લઈએ. સ્ટ્રો રાખી દઈએ. ઉપરથી ફરી પાછી થોડી સોડા એડ કરીએ. તૈયાર છે, જેને આપણે Anar Masala Shikanji નામ આપ્યું છે. હવે આપણે બીજું એક મોકટેલ જોઈ લઈએ. હવે આપણે બનાવીએ મોહિતો શોટ્સ. એના માટે જોઈશે અડધો કપ ફુદીનાના પાન, 1 ચમચી જલજીરા પાવડર, 1 મોટી ચમચી સાકર લઈએ છે, 5 ચમચી કાળું મીઠું લઈએ છે, અડધા લીંબુનો રસ લઈએ છે, 4 ટુકડા બરફના લઈએ છે. હવે આને ક્રશ કરી લઈએ. હવે આપણે એક ગ્લાસમાં પીસેલી પ્યુરી લઈએ છે.
અને સોડા લઈએ છે. આ પેસ્ટને તમે પીસી અને ફ્રીજમાં પણ રાખી શકો છો. જ્યારે ગેસ્ટ આવે ત્યારે તમે એને આવી રીતે સોડા નાખી અને સર્વ કરી શકો છો. તો તૈયાર છે મોહિતો શોટ્સ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો અને કમેન્ટ તો કરતા જ રહો. છે ને એકદમ ઇઝી રેસીપી? Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.